હું છું અત્યારે વાંસદા તાલુકામાં અને વાંસદા તાલુકામાં ડ્રાઈવર એસોસિએશનની મિટિંગ જે અનંતભાઈ ધારાસભ્ય, એકસો સિત્તેરના ધારાસભ્ય અનંતભાઈ પટેલની આગેવાનીમાં થઈ હતી અને હજારોની સંખ્યામાં ધરમપુર, વાંસદા, ચીખલીના ડ્રાઈવરો અહીં આવ્યા હતા. તાપીથી પણ ઘણા ડ્રાઈવરો અહીં આવ્યા હતા જે ડોલવણ સાઈડના છે અને એમણે આગળની રણનીતિ શું કરવાની છે, એમણે શું પ્રાયોજન કરવાનું છે, કેવી રીતે સરકારને આ કાયદામાંથી ડ્રાઈવરોને મુક્તિ મળે એના માટેના આયોજનો અને એના માટેના જે કાર્યક્રમો છે એ ઘડવાની નીતિ અહીંયા ચાલે છે. આ તાલુકામાં અને વાંસદા તાલુકામાં ડ્રાઈવરો માટે જે કાળો કાયદો સંસદ સભામાં પસાર થયો છે એના માટે એક ડ્રાઈવર લોકોની મિટિંગ હતી અને આંદોલન હતું. એમાં કોંગ્રેસના નેતા અને ધારાસભ્ય વાંસદા તાલુકાના એકસો સિત્તોતેરના ધારાસભ્ય અનંતભાઈ પટેલની આગેવાનીમાં સંપૂર્ણ ડ્રાઈવર લોકો અહીં ભેગા થયા અને એમની આગલી રણનીતિ શું છે, આ કાળા કાયદા માટે શું કરવાનું છે એના માટે ચર્ચા કરી. તો અનંતભાઈ સાથે આપણે વાત કરીએ. અનંતભાઈ શું કહે છે મને? અનંત, હા,
હિટ એન્ડ રન બિલ જે અકસ્માત થયા પછી ડ્રાઈવરોને ગુનેગાર સાબિત કરીને એમની પાસે સાત લાખ રૂપિયા જેટલી માપતર રકમ દંડના સ્વરૂપે લેવાની વાત કરી છે. હિટ એન્ડ રન કેસમાં ડ્રાઈવરોને ગુનેગાર સાબિત કરીને દસ વર્ષની કેદની સજાની વાત કરવામાં આવી છે. ત્યારે અમે ડ્રાઈવરો વાહન ચાલકોની સાથે છે. વાહન ચાલક કદી પણ જાણી જોઈને કોઈનું અકસ્માત કરતા નથી, એ જાણી જોઈને કોઈ કૂતરા પર પણ ગાડી ચડાવતા નથી. તેવા સમયે ડ્રાઈવર જે પંદર હજાર રૂપિયાનું નોકરી કરે છે એ પંદર હજાર રૂપિયામાં શું એ સાત લાખ રૂપિયા ભરી શકશે? દસ વર્ષની સજા એને થશે તો દસ વર્ષ સુધી એનો પરિવાર ક્યાંથી ખાશે? એટલે
તો અનંતભાઈ એક વચ્ચે હું ટોકું છું, જ્યારે એ લોકો એમના મુખ્યમંત્રી, રાજ્યપાલ એના માટે ઓગણીસ વર્ષ જૂનું હેલિકોપ્ટર પ્રોવાઈડ કરી દેતા હોય, એ લોકો એ લોકોના માટે નથી કરી શકતા, તો શું ડ્રાઈવર અને આપણા માટે વિચારતા હોય અને પછી કાયદો બનાવતા એવું તમને લાગે છે કે પછી સીધો કાયદો થોપવામાં આવે છે એ લોકો?
આ કાયદો થોપવાની વાત છે, સરમુખત્યાર શાહીની વાત છે. કોઈ પણ જાતના અભ્યાસ વગર કાયદો થોપી દેવામાં આવ્યો છે. પરંતુ અમે સૌ આગેવાનો ડ્રાઈવરો વાહન ચાલકોની સાથે છે. જ્યાં સુધી આ કાળો કાયદો પાછો ન ખેંચાય ત્યાં સુધી અમે આંદોલન કરવું. એના માટે અમારે જો રસ્તા જામ કરવા પડે તો અમે રસ્તા જામ કરીશું. પહેલા સરકારી તંત્રને અમે ચેતવશું કે તમે આ કાયદો પાછો લો અથવા આ કાયદામાં સંશોધન કરીને એમાં કેટલાક પ્રકારના બદલાવ લાવો, તો આ સુધી અમારું આંદોલન અમે ચાલુ રાખીશું.
તો આપણે અનંતભાઈ સાથે વાત કરીએ અને અનંતભાઈએ કીધું તેમ કે આ કાળો કાયદો છે, ડ્રાઈવર વિરોધી છે, ડ્રાઈવિંગ જે પણ કામ કરે છે એના માટેનો વિરોધી છે, એના પરિવારમાંના વિરોધી છે. તો એ કાયદાને પાછા ખેંચવા માટે અનંતભાઈ બને તેટલા શાંતિના પ્રયાસોથી એમને રદ કરે એના પ્રયાસો કરે છે અને પછી જોવાનું રહેશે કે આગામી સમયમાં સરકાર શું કહેવા માંગે છે અને અનંતભાઈ શું કહેવા માંગે છે, અનંતભાઈની સાથે જે ડ્રાઈવરો છે એ શું કહેવા માંગે છે, આગળ આગામી સમયમાં જોવાનું રહેશે. ડ્રાઈવર ભાઈ છે, સાહેબ તમારું નામ?
પુરુષોત્તમ પરમાત્મા પાંડે, અઢાર પીર બામણવેલ, ચીખલી તાલુકા.
ક્યાંથી આવ્યા છો? બામણવેલથી આવ્યા છો. તો અહીંયા શાના માટે આવ્યા છે?
અમે આવ્યા છે, અમારી માંગ કોઈ પૂરા પૂર કરતા નહીં મળે, બરાબર.
કઈ માંગ છે તમારી?
અમારી માંગ છે, જે કાળો કાયદો છે ને એ સરકાર પાછો લઈ લે.
હા, પાછો લઈ લે.
હા,
તો તમે ડ્રાઇવિંગનું કામ કરો, કેટલા વર્ષ સુધી કરો?
ડ્રાઇવિંગનું કામ અમે ચોવીસ વર્ષ થઈ ગયા સાહેબ,
તમે કોઈ વાર એક્સિડન્ટ કર્યું, કોઈ તમારા ગાડી નીચે આવી ગયો, કોઈ ઘટના બની છે તમારા આજ સુધી બની નથી?
આજ સુધી બન્યું નહીં સાહેબ, આજ સુધી.
તો આવી ઘટના તમારા માનવા પ્રમાણે કેટલા ડ્રાઈવરોથી બને છે? સો ડ્રાઈવરમાંથી પાંચ ડ્રાઈવરોમાં બને છે.
કોઈ સાહેબ, કોઈ સાહેબ કોઈ જાણી જોઈને નથી કરતું, એ આકસ્મિક ઘટના છે, એ તો થઈ જતું છે.
એ જાણી જોઈને તો નથી જ કરતું, પણ આકસ્મિક ઘટના સો માંથી પાંચમાં થાય છે આવી ઘટના.
સો માંથી પાંચમાં થાય ને તો થાય બી નહીં.
તો સજા સજા પંચાણું ને મળે છે એવું થાય છે, પંચાણું ને મળે છે એવું થાય
પંચાણું ને મળે, પંચાણું પંચાણું ને નથી મળતું, આખા દેશને મળતું છે સાહેબ.
આખા એટલે આપણે ગણતરી કરીએ.
આપણે બાઇક ચલાવીએ ને એના માટે બી એ કાયદો છે, ફોર વ્હીલ ચલાવીએ એના માટે બી એ કાયદો છે, રિક્ષા ચલાવીએ એના માટે બી એ કાયદો છે, આર્મીના ડ્રાઈવર, એમ્બ્યુલન્સના ડ્રાઈવર, દૂધ વાહન, સગડા રિક્ષા, બધા માટે એ જ કાયદો છે.
હા હા હા, એ જ કાયદો,
બાઇક ચલાવીએ કોઈ અટલાઈને આવીને મરી જાય એના માટે બી એ જ કાયદો છે.
એ જ કાયદો
તો મારી માંગ છે, સરકાર દ્વારા અપીલ છે કે એ કાયદો છે પાછો લઈ લો, કે અમે ગરીબ માણસ સાત લાખ ક્યાંથી ભરવું?
પાછો લે. તમે તમારી પોતાની પોતાની ગાડી છે તમારી?
અમારા પાસે સાત લાખ હોય તો પોતાનું, અમે ડ્રાઈવર છે સાહેબ, પોતાની અમારા પગાર બાર થી પંદર હજાર સુધી આપે, એમાં બી કાપી લેતા છે સાહેબ, રજા કાપી લેતા છે.
તમારો પગાર કેટલો છે? બાર થી પંદર હજાર એમાં બી કાપી લે. હા, અને પાછો ઉપરથી એક્સિડન્ટ થાય તો સાત લાખ ભરવાના, દસ વર્ષ જેલમાં જવાનું
અમે સાત લાખ ભરવાનું, દસ વર્ષ જેલ, તો જેલ અમારી નહીં થાય, અમારા આખા પરિવાર નહીં થાય સાહેબ.
આખા પરિવારની.
તો પરિવાર અમારે ભીખ માંગીને તો ખાઈ ખાય જઈએ, હા, યા તો મરી જાય ઝેર પીને, એ જ વસ્તુ છે, બીજું કઈ વસ્તુ મળે નહીં સાહેબ.
હા હા, બરાબર.
તો સરકારથી મારી અપીલ છે કે એ જે દસ વર્ષની કેદ છે, સાત લાખનું દંડ છે, એ પાછો વાપસ લઈ લેવો, અમે પાછો હડતાલ પરથી ઉતરી જાઓ.
એના યોગ્ય કાયદો બનાવે એના માટે
યોગ્ય કાયદા નહીં, એ કાયદો નહીં જુએ,
નહીં, પણ એનામાં કાયદામાં સુધારો કરે, એને બીજો કાયદો બનાવે, એને
એ કાયદા જુએ નહીં, સુધારો બી નહીં જુએ, કાયદો નહીં જુએ, જે પહેલા ચાલતું એ જ કાયદા, એ જ કાયદા.
સુધારો જે છે એ જ ચાલવા દેવાનો, એ જ ચાલવા દેવાનો. તો તમે જોઈ શકો છો પરસોત્તમભાઈ છે, અઢાર પીરથી આવ્યા છે અને ડ્રાઈવર છે, અને ડ્રાઈવરના જે ગુસ્સો છે એ એમની ઝલકે આવે છે કે ડ્રાઈવરને કેટલો ગુસ્સો છે આ કાયદા માટે, કારણ કે એમનો આ કાયદો એમને જ નુકસાન નથી કરતો, એમના પરિવારને પણ નુકસાન કરે છે. એમનું કહેવું છે કે જો કદાચ આકસ્મિક જ જ્યારે પણ એક્સિડન્ટ થાય છે, આકસ્મિક જ થાય છે, કોઈ જાણી જોઈને ઠોકતું નથી, પણ એ આકસ્મિક ઘટનામાં કદાચ થાય તો એમનું પરિવારે પણ એમની પાછળ મરવાનો વારો આવે એવી પરિસ્થિતિ ઊભી થાય છે. એના માટે એમનો સખત વિરોધ છે અને આજે જેટલા પણ અહીંયા ભેગા થયા છે એ બધાનો આ કાયદા માટે સખત વિરોધ છે. આવેલા અહીં અનંતભાઈ પટેલને સાથ આપવા માટે જે ડ્રાઈવરની ઘણી મોટી સંખ્યા લઈ અને ધરમપુરથી પણ આ આંદોલનને વેગ આપવા માટે અહીંયા આવ્યા છે એવા કલ્પેશભાઈ. કલ્પેશભાઈ, તમે ધરમપુરથી આવ્યા છો તો કોને ડ્રાઈવર લોકોને લઈને આવ્યા છો?
જય આદિવાસી, જોહાર. હું ધરમપુરથી કોઈ ડ્રાઈવરોને લઈને નથી આવ્યો, કારણ કે હું પોતે પણ એક ડ્રાઈવર છું, એટલે હું ડ્રાઈવરોના સાથે આવ્યો છું. અને સાથે આપના માધ્યમથી હું આ સરકારને એક ચેતવણી અને વિનંતી પણ કરીએ છીએ કે આજે તમે ડ્રાઈવરો માટે કાળો કાયદો બનાવ્યો છે, એને તાત્કાલિક પાછો લેવો, નહીં તો આવનાર આઠ તારીખે આ ડ્રાઈવર કોણ છે, આ ડ્રાઈવરોનું લોહી શું છે અને આ ડ્રાઈવર શું કરી શકે એ તાકાત ધરમપુરમાં બતાવીશ.
કલ્પેશભાઈ, એક વાત મને મગજમાં આવે છે, મારો વિચાર છે કે તમને એવું નથી લાગતું કે તમને અનંતભાઈને અને આદિવાસી વિસ્તારના નેતાઓને સરકાર ઉચકવાનો વેગ આપી રહી છે આવા નવા નવા કાયદા લાવીને, જેને આપણે આંદોલન કરી અને પછી આપણે ઉપર કરીએ છીએ, એવું લાગે છે મને તો કે સરકાર વિચાર કરે છે કે ભાઈ જેટલા નેતા આવે આપણા વિસ્તારમાં એટલું સારું, એવું કંઈક છે સરકારનો વિચાર, એવું લાગે છે.
એ તો હવે સરકાર જ જાણે, પણ અમને એટલું ખબર છે કે અમારા બાપ દાદા ક્રાંતિકારી બિરસા મુંડા જે જળ જંગલની લડાઈ લડતા લડતા અંગ્રેજોને ઘૂંટણીએ પાડી દીધા હતા.
હા,
તો આ તો આદિવાસી સમાજની જ લડાઈ નથી, આખા સમાજની લડાઈ છે, અન્ય સમાજની લડાઈ છે. દરેક ઘેરે બે ડ્રાઈવરો હોય છે. હવે દરેક લોકો એક થઈને જો આ સરકાર સામે લડે ને તો આ સરકારની મજાલ નથી કે આ ડ્રાઈવરોને સંસેડી શકે.
તો કલ્પેશભાઈએ કીધું તેમ કે આદિવાસી વિસ્તાર છે, બિરસા મુંડાજીના વંશજો છે અને તે વિસ્તારમાં દરેક ઘરે બે ડ્રાઈવર હોય છે અને દરેક ઘરના બે ડ્રાઈવરમાંથી એક જ ડ્રાઈવર જો સાથ આપે ને તો સરકારે ઘૂંટણીયા પડી અને આ કાયદાને ખેંચવા માટે મજબૂર થઈ જવું પડે છે. અને આપણી સાથે બીજા એક છે, તમારું નામ શું?
પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ, તમે શાના માટે આવ્યા છો અને તમે શું કરો છો?
મેં ડ્રાઇવિંગ કરું છું.
ડ્રાઇવિંગ કરો છો?
હા
તો ડ્રાઇવિંગ કરો છો તો નાની ગાડી ચલાવો, તમારી ગાડી ચલાવો કે બીજી જગ્યાએ નોકરી કરો?
હા હા, ને મારી ગાડી છે.
તમારી ગાડી છે.
હા.
તો તમે વિરોધ કરવા માટે આવ્યા છો તો તમને શું લાગે છે, તમે કેમ આ વિરોધમાં સાથ આપવા, આંદોલનને કેમ સાથ આપવા માટે આવ્યા?
આ આંદોલનમાં તો અમે આ આટલે સરકારે પેલું કર્યું છે કે સાત લાખ રૂપિયા જુર્માનો, દસ વર્ષની જેલ, તો આપણો પરિવાર શું કરશે જેલમાં ગયા તો? એવા બોલ.
પણ સરકાર એક બાજુ તમે જોશો, બે ચાર દિવસના પેપરમાં છે, આજના પેપરમાં છે કે સરકાર એમના મુખ્યમંત્રી અને રાજ્યપાલ માટે જો ઓગણીસ વર્ષ જૂનું હેલિકોપ્ટર આપી દેતા હોય, એમને એમના સરકારના મંત્રી, સરકારના ઉપરના જે અધિકારીઓ છે, નેતા છે, એમના માટે જો કંઈ નથી કરી શકતા હોય તો તમને શું લાગે છે એ ડ્રાઈવરો માટે જે કાનૂન બનાવ્યો છે એમના માટે કંઈક વિચાર કર્યો છે કે પછી ખાલી એમ લખી દીધું છે કે જુર્માનો પતાવી દીધું?
હા,
તમે શું કહેશો એના માટે?
એના માટે કે આ બધા અમારે સંગઠન છે, એટલે સંગઠન તરીકે અમે બધા આ એસોસિએશન ચલાવતા છે, તો અમને વિશ્વાસ છે કે અમને આ કાયદામાં પેલું પાછો કહેશે.
સરકાર પાછો કહેશે, પાછો કહેશે.
હા.
એ જનતાની લડાઈ.
કે પ્રદીપભાઈએ કીધું તેમ કે અમનું સંગઠન છે અને વાંસદા, ધરમપુર એટલું જ નથી પણ સમગ્ર વિસ્તાર, નવસારી જિલ્લાના દરેક વિસ્તારમાંથી અહીં ડ્રાઈવરો અહીંયા આવ્યા છે, કારણ કે આ આંદોલનને સાથ આપવા માટે કે ડ્રાઈવરોને જે તકલીફ પડી છે, ડ્રાઈવરોનો જે ગુસ્સો જોવા મળે છે એ અહીંના લોકોને પૂછતા જ જોવા મળે છે કે ડ્રાઈવરોનો કેટલો ગુસ્સો છે. તો જોવાનું રહ્યું છે આગામી સમયમાં કે સરકાર શું એમને કાયદા પાછા ખેંચવા માટેનો કોઈક મંજૂરી આપશે કે કાયદામાં સુધારો કરવાની મંજૂરી આપશે કે પછી કાયદો યથાવત રહેવા દેશે, એ આવનાર સમયમાં જોવાનું રહેશે. GJ desi news સાથે સન ઓફ આદિવાસી.